નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો બે આગાહી, ગુજરાતમાં ભૂકા બોલાવશે વરસાદ, આ સાથે વાવાઝોડાની શક્યતા. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા 5 તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ફરી વખત ભૂકા બોલાવશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પણ 5 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 45 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે વાવાઝોડા જેવી સ્થિતિ પણ બનશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો સિરામિક ઉદ્યોગોમાં ભયંકર મંદીનો માહોલ. વિશ્વના ખૂણે ખૂણે મોરબી સિરામિક ઉદ્યોગ માટે જાણીતું છે. વિશ્વ ફલક પર સિરામિકની માંગમાં ઘટાડો થતાં મોરબીના સિરામિક ઉદ્યોગ પર કાળા વાદળો છવાયા છે. માહિતી અનુસાર મંદીને કારણે અત્યાર સુધીમાં 200 જેટલા કારખાનાને તાળા લાગી ગયા છે અને હવે નજીકના ભવિષ્યમાં પણ બીજા 150 કારખાનોને તાળા લાગશે. વિદેશમાં નિકાસ અટકી જતા મોરબીના સિરામિક ઉદ્યોગોના માલિકોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો હોકીમાં શાનદાર જીત, ભારતે તોડ્યો 52 વર્ષનો રેકોર્ડ. ઓલિમ્પિકમાં હોકીની તેની છેલ્લી ગ્રુપ મેચમાં ભારતની મેચ હોકી ટીમે ઓસ્ટ્રેલિયાને 3-2થી હરાવ્યું હતું. ભારતે પહેલા ક્વાર્ટરમાં જ અભિષેક અને કેપ્ટન હરમનપ્રીતના ગોલની મદદથી 2થી સરપ્રાઇઝ મેળવી હતી. પછી ઓસ્ટ્રેલિયાએ બીજા ક્વાર્ટરમાં ગોલ કરીને અંદર પાછું કર્યું, પરંતુ ત્રીજા ક્વાર્ટરમાં હરમનપ્રીતે સ્કોર 3-1 કર્યો હતો. ચોથા ક્વાર્ટરમાં પણ ઓસ્ટ્રેલિયાએ માત્ર એક ગોલ કરી ચૂક્યું. ભારત 1972 પછી ઓલિમ્પિકમાં ઓસ્ટ્રેલિયા સામે જીત્યું નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો નીટ અંગે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. નીટ પેપર લીક મામલે સુપ્રીમ કોર્ટે અંતિમ ચુકાદો આપી દીધો છે.
એસીએફ કહ્યું કે પેપર લીક મોટા પાયે થયું નથી, પરીક્ષામાં કોઈ અવ્યવસ્થાગત ભૂલ નથી થઈ. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત છે. અમે અમારા નિર્ણયમાં એટીએની માળખાકીય પ્રક્રિયામાં રહેલી તમામ ખામીઓને હાઇલાઇટ કરી છે. જે મુદ્દાઓ ઊભા થયા છે તેને આ વર્ષે સુધારવા જોઈએ, જેથી કરીને આવી ફરીથી ભૂલ ન થાય. અમે ફરી પરીક્ષા યોજવાની માંગ નકારીએ છીએ. આવો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો અગરિયાઓની રોજીરોટી જોખમાઈ. છેલ્લા 2 વર્ષથી અભયારણ્ય સર્વેમાં તથા સેટલમેન્ટ રિપોર્ટમાં નામ નહીં હોવા જણાવી અગરિયાઓને રણમાં જતા રોકી તેમને હેરાનગતિ થાય છે. જેમાં કચ્છના નાના રણમાં તથા ઘુડખર અભયારણ્યમાં વર્ષોથી સિઝન પૂરતું વડાગરા પોળા મીઠું પકવતા આશરે 7000 નાના અગરિયા પરિવારોને મહિનો દોઢ મહિના પછી શરૂ થતી સિઝનમાં રણમાં મીઠું પકવવા માટે જવા દેવાની અગરિયા હિતરક્ષક મંચે માંગણી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો સુઝલોનના શેરના ભાવ રૂપિયા 95થી 115 આવશે. શેર બજારમાં સુઝલોન એનર્જીના શેરની બોલબાલા વધી છે. આ શેર સતત 9 દિવસથી તેની ઊંચાઈએ પહોંચી રહ્યો છે. 9 ટ્રેન્ડિંગમાં આ શેર 31% વધ્યો છે. કારોબારી સપ્તાહના આજે પ્રથમ દિવસે એટલે કે સોમવારે કંપનીનો શેર 2.3% વધીને રૂપિયા 71ની સપાટીએ ટચ કરતા 52 સપ્તાહની ઊંચાઈએ પહોંચ્યો હતો. ખાસ કરીને જૂનમાં સુઝલોનનો ચોખ્ખો નફો 200% વધીને રૂપિયા 300 કરોડ થયો છે. નજીકના ભવિષ્યમાં આ શેરનો ભાવ રૂપિયા 95થી 115 આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો અક્ષય કુમારની નવી ફિલ્મનું ટ્રેલર રિલીઝ. અક્ષય કુમારની ફિલ્મ એવી ખેલ ખેલ મેનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. આ ફિલ્મ 15 ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ ફિલ્મમાં કેટલાક મિત્રોની વાર્તા દર્શાવવામાં આવી છે, જેઓએ એક ગેમ રમે છે અને ધીમે ધીમે બધાનું રહસ્ય ખુલે છે. ફિલ્મમાં અક્ષયની સાથે તાપસી પન્નુ, વાણી કપૂર, એમી વર્ક, ફરીદાન ખાન, આદિત્ય સીલ અને પ્રજ્ઞા જયસ્વાલ લીડ રોલમાં છે. નોંધનીય છે કે સ્ત્રી 2 અને વેદા પણ 15 ઓગસ્ટે રિલીઝ થઈ રહ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો ડેમ ઓવરફ્લો, 15 જેટલા ગામોને એલર્ટ અપાયું. રાજ્યમાં ચોમાસું જામ્યું છે. વરસાદની તોફાની બેટિંગ જોતા ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. વાંદાનો જુંજ ડેમ ઓવરફ્લો થતા ત્યાંના 15 જેટલા ગામોને અપાયું એલર્ટ. હાલમાં ડેમની સપાટી 167.55 મીટર સુધી પહોંચી છે. ડેમમાં 84.650 પાણીની આવક થઈ છે. એક તરફ ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશી તો બીજી તરફ નદીના કિનારે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો ઘટાડા સાથે શેર બજાર બંધ. સપ્તાહના આજે પહેલા દિવસે ટ્રેડિંગ સેક્શનમાં શેર બજાર તીવ્ર ઘટાડા સાથે બંધ રહ્યું હતું. સેક્શને 886 પોઈન્ટ ઘટીને 80,982 પોઈન્ટ પર અને નિફ્ટી 311 પોઈન્ટના ઘટાડા સાથે 24,699 પોઈન્ટ પર બંધ થયો હતો. શેર બજારમાં વેચવાલીથી રોકાણકારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. બીએસઈ પર લિસ્ટેડ શેરનું માર્કેટ કેપ ઘટીને રૂપિયા 457.23 લાખ કરોડ થયું, જે ગત સપ્તાહમાં રૂપિયા 461.82 લાખ કરોડ હતું. આજે પણ 4.39 લાખ કરોડનું નુકસાન થયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો રાજ્યના 146 તાલુકામાં મેઘની મહેર. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 146 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સૌથી વધુ કચ્છના અબડાસામાં 4.3 ઇંચ વરસાદ નોંધાયો છે. પાટણના સરસ્વતીમાં 3.7 ઇંચ વરસાદ ખાબક્યો છે. પાટણ તાલુકામાં 3.1 ઇંચ, ભાભરમાં 2.7 ઇંચ, સાતલપુરમાં 2.5 ઇંચ, માંડવામાં 2.4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે હજુ આગામી 7 દિવસની હવામાન વિભાગે આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે પણ ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 87 રૂપિયા સસ્તું થઈને પ્રતિ 10 ગ્રામનો ભાવ 68,713 રૂપિયાએ પહોંચ્યો છે. જ્યારે 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામે 62,981 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. જ્યારે ચાંદી 574 રૂપિયા ઘટીને 81,616 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. કેન્દ્ર સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યા બાદ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો બુલેટ ટ્રેનને લઈને રેલવે મંત્રીનો જવાબ. આજે રાજ્યસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને બુલેટ ટ્રેનને લઈને પ્રશ્ન પૂછાયો હતો. જવાબમાં તેણે કહ્યું કે બુલેટ ટ્રેનનું કામ તેજ ગતિએ ચાલી રહ્યું છે. લગભગ 320 કિમીનો રૂટ તૈયાર થઈ ગયો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ઘણો જટિલ હોય છે. ઘણી બાબતો ધ્યાનમાં રાખીને આમાં કામ કરવાનું હોય છે. પહેલી ટ્રેન મુંબઈથી અમદાવાદ વચ્ચે દોડશે. તેના ભાડા અંગે રેલવે મંત્રીએ કહ્યું કે મેટ્રોની જેમ બુલેટ ટ્રેનમાં કોઈ ક્લાસ ડિવિઝન નહીં હોય. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શને બનાવ્યો નવો રેકોર્ડ. યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરવું ખૂબ જ સરળ બન્યું છે. આવી સ્થિતિમાં તે લોકોમાં વ્યવહારનું ખૂબ જ લોકપ્રિય માધ્યમ બની ગયું છે. તેની અસર જુલાઈના પેમેન્ટના આંકડા પર પણ જોવા મળી રહી છે. જુલાઈમાં યુપીઆઈ વ્યવહારોને નવો રેકોર્ડ બનાવ્યો છે. આ મહિનામાં યુપીઆઈ દ્વારા 1444 કરોડ ટ્રાન્ઝેક્શન થયા છે. આના દ્વારા 20.64 લાખ કરોડ રૂપિયાની રકમ એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિક આઈપીઓ ખુલ્યો. ઓલા ઇલેક્ટ્રિકનો આઈપીઓ આજથી ખુલ્યો છે, જેમાં તમે 6 ઓગસ્ટ સુધી બિલ્ડ કરી શકશો. કંપનીએ પ્રાઇસ 72થી 74 રૂપિયા નક્કી કરી છે. 195 જેટલા આમાં શેર છે. આ કિસ્સામાં તમારે એક લોટ માટે 14,040 રૂપિયાનું રોકાણ કરવું પડશે. કંપનીમાં સીઈઓ ભાવિશ અગ્રવાલ કહે છે કે અમે આવતા વર્ષ સુધીમાં ઈવીની કિંમત ઘટાડવા માંગીએ છીએ. આ માટે અમે ઓછી કિંમત અને ઉચ્ચ કાર્યક્ષમતા ધરાવતા લિથિયમ આયન બેટરી સેલ વિકસાવી રહ્યા છીએ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારને લઈને વાત કરીએ તો વર્ષમાં 3 વખત મફત એલપીજી સિલિન્ડર મળશે. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને 1500 રૂપિયા આપે છે. હવે 1500 રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં 3 ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.